પંચમહાલ ગોધરા સોંગ પોલીસે હરિયાણા અને રાજસ્થાનમાંથી વાહનો ચોરી કરી તેના એન્જિન અને ચેસિસ નંબર સાથે ચેડા કરી ખોટી નંબર પ્લેટ લગાવી ગુનાહિત પ્રવૃત્તિ કરતા આંતરરાજ્ય ગેંગના એક આરોપીને ઝડપી પાડ્યો છે, જેમાં ત્રણ શંકાસ્પદ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે, જેની કુલ કિંમત રૂપિયા 84 લાખ છે. ગોધરા SOG પોલીસની ટીમે બાતમીના આધારે ચિખોદરા ગામે આવેલ અહમદ ટ્રકના પાર્કિંગમાં તપાસ કરતા ત્રણ શંકાસ્પદ વાહનો મળી આવ્યા હતા, જેમાં એક ડમ્પર, એક આઈસર ટ્રક અને એક નંબર પ્લેટ વગરનું ટાટાની ટ્રક મળી આવી હતી.
Panchmahal range IGP Shri RV Asari સાહેબ અને પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સાહેબની સૂચનાથી SOG police inspector R A Patel હોય તેમના સ્ટાફના પીએસઆઈ અને માણસોને ગોધરા ખાતે કેટલાક કિસમો બહારથી, ગુજરાતમાંથી, અન્ય રાજ્યમાંથી વાહન ચોરી કરી લાવી અને એના એન્જિન અને ચેસિસ નંબરોમાં ગુનાહિત રીતે ફેરફાર કરી ખોટી એનઓસી અને અન્ય મોટર વ્હીકલના દસ્તાવેજો બનાવી અને વેચવાનું એક ગુનાહિત કાવતરું ચાલતું હોવાની હકીકત મળે, જે આધારે એસઓજીના સ્ટાફે ચિખોદરા પાસે આવેલ અહેમદ ગોડાઉન ખાતે તપાસ કરતા ત્રણ વાહનો શંકાસ્પદ હાલતમાં જણાયા, જે વાહનોમાં એક ડમ્પર હતી, એક ટ્રક હતી અને એક આઈસર હતું. એ ત્રણેય વાહનોના એન્જિન ચેસિસ નંબરની તપાસ કરતા એ બંનેમાં ફેરફાર કરીને કોઈ સાધનો વડે એમાં છેકછાક કરેલાનું જણાયું, જેના નોંધાયેલા નંબરો બાબતે તપાસ કરતા એ વાહનો પૈકી બે હરિયાણાના અને એક રાજસ્થાનનું જણાયું અને જેની ટેકનિકલ સર્વેલન્સથી અને સ્થાનિક રાજ્યથી તપાસ કરતા ત્રણેય વાહનો ચોરીના હોવાનું અને એ બાબતે જે તે રાજ્યમાં ફરિયાદ પણ આપેલાનું તેના માલિકોએ જણાવેલ. સદર વાહનો મોહમ્મદ અને ફૈઝલ નામના ઈસમો ગોધરા ખાતે લાવતા અને ત્યારબાદ તેની અન્ય વાહન નંબરોની આધારે આરટીઓમાંથી એનઓસી મેળવી અને વેચાણ કરતા હોવાની હકીકત મળાઈ. જે ત્રણેય વાહનો કિંમત રૂપિયા 84 લાખના એસઓજી દ્વારા ગુનાના કામે કબજે લીધેલ છે અને જે તે રાજ્યના પોલીસ સ્ટેશનને આ બાબતે આગળની ઘટિત કાર્યવાહી કરવા અને મુદ્દામાલ અને આરોપી બાબતે તપાસ કરવા માટે જાણ કરવામાં આવે છે. સદર જે ગુનાહિત બનાવ છે એમાં રમઝાની નામનો ઈસમ છે, એને એસઓજી દ્વારા પ્રાથમિક એની અટક કરવામાં આવે અને હરિયાણી પોલીસ આવતા તેને સોંપવામાં આવે છે. આ લોકો આરોપીઓની હાલમાં જે જાણવા મળ્યા મુજબ પ્રાથમિક તપાસમાં આરોપીઓ અન્ય રાજ્યોમાંથી વાહનો ચોરી લાવી અને ત્યાં જે ચાલુ હાલતના વાહનો હોય તેના એન્જિન અને ચેસિસ નંબરો અને રજિસ્ટ્રેશનનો નંબર લગાડી અને ટ્રાન્સફરની ખોટી એનઓસીઓ બનાવીને બજારમાં વેચાણ કરતો હોવાનું જણાય છે. તેમ છતાં તપાસના અંતે જાણવા મળે કે ખરેખર અન્ય વધુ કોઈ આમાં ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ એમઓનો ઉપયોગ કરવામાં આવતો હતો.